મંદિર, મસ્જિદ, ગુરુદ્વારે જે પાતી, બહુમાન પાતળી કાયા હોવા છતાં મહેક દ્વારા કરે પાન પાન. આનો જવાબ છે અગરબત્તી. જેવા છો તેવા જ દેખાશો, માટે મારી અંદર ઝાંકો અને જલ્દીથી દઈ દો જવાબ. શું છે આનો જવાબ? અરીસો, એટલે કે દર્પણ. ખુલ્લા આસમાનથી જન્મું છું, લીલા ઘાસ પર સૂઈ જાઉં છું, મોતી જેવી સુરત મારી, વાદળોની પોતરી છું. શું છે જવાબ? ઝાકળ બિંદુ. તડકો લાગે તો ઊભો થાતો, છાંયો આવે તો મારી જાતો, જો કોઈ મહેનત કરે તો પછી પાછો ઊભો થાતો, હવા આપો તો મરી જતો. શું છે આનો જવાબ? પરસેવો. બગીચામાં અનેક ફૂલ ને તે ફૂલો છે એક રાજા. રાજા જ્યારે આવે બગીચામાં ત્યારે નાચતા ફૂલો આખા. બોલો, શું છે આનો જવાબ? ચંદ્ર અને તારા. ભરી બજારે થેલો લઈને આવ્યો ચોર, બંધ ડબ્બાનું તાળું ખોલી સામાન સધડો લઈ જાતો. બોલો, શું છે આનો જવાબ? પોસ્ટમેન. રૂડો ને રૂપાળો ને ગોરો ગોરો માખણ જેવો છું, મા તો નહીં ભાઈ, પણ બાળકનો વહાલો મામો છું. બોલો, શું છે આનો જવાબ? ચાંદા મામા. જેમ જેમ સેવા કરતો જાઉં છું તેમ તેમ મારું કદ ઘટતું જાય છે. રંગબેરંગી મારો સ્વભાવ હોવા છતાં પાણી સાથે મળી જાઉં છું. બોલો, શું છે આનો જવાબ? સાબુ. વર્ષના કયા મહિનામાં 28 દિવસો હોય છે? બોલો, શું છે આનો જવાબ? સાચું બોલો. દરેક મહિનામાં 28 દિવસ હોય છે ભાઈ.